આમ આદમી પાર્ટીના લીંબડી શહેર પ્રમુખ તરીકે અનિલભાઈ સિંગલની વરણી કરવામાં આવી. હાલ ગુજરાતભરમાં અને દેશભરમાં કહું તો પણ ખોટું નથી કે આમ આદમી પાર્ટીનો જુવાર ઉછળ્યો છે, ત્યારે ભૂતકાળમાં કોંગ્રેસ પક્ષમાં શહેર પ્રમુખ તરીકે અનિલભાઈ સિંગલ હતા. રાજીનામું આપી અને ઉત્સાહપૂર્વક આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, ત્યારે પક્ષ દ્વારા અનિલભાઈને લીંબડી શહેર પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. ત્યારે કહેવત પ્રમાણે બંદૂકમાંથી ગોળી છૂટે તેમ આવનાર નગરપાલિકાના ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે, તેમજ છત્રીસે છત્રીસ ઉમેદવારો પણ નક્કી કરી લેવામાં આવ્યા છે, એવું નવનિયુક્ત આમ આદમી પાર્ટીના પ્રમુખ અનિલભાઈ સિંગલ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
ભાઈ, તમે કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું અને ઉત્સાહપૂર્વક આમ આદમી પાર્ટીમાં જોડાયા છો અને આવનાર થોડા જ મહિનામાં જ્યારે નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે તો એની રણનીતિ શું હશે, જરા દર્શકોને જણાવશો?
દર્શક મિત્રોને મારા પ્રણામ. મેં કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું. કોંગ્રેસ પક્ષના નેતાઓની સાથે, પક્ષ સાથે મને કોઈ વાંધો નહીં, પણ છેલ્લા ઘણા સમયથી લીંબડી શહેર હોય, જિલ્લો હોય કે ગુજરાત રાજ્ય હોય, દરેક ગામડે તમે જુઓ, શેરી, મોહલ્લા, સોસાયટી કે પાનનો ગલ્લો હોય, સૌના મોઢે એક જ વાત છે કે આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટી. જ્યાં જુઓ તો એક જ વાત કે હવે વિસાવદર વાળી છે. હવે તો ટૂંક સમયમાં અમુક લોકો તો નેપાળવાળી વાત કરે છે, પણ નેપાળવાળી તો ઠીક, પણ વિસાર વિસાવદરવાળી જે વાત છે અને દરેકના મોઢે આમ આદમી પાર્ટીનો જે વંટોળ છે, જે પવન ફૂંકાણો છે, દરેકના લોકોના હૃદયની અંદર આમ આદમી પાર્ટી છવાઈ ગઈ છે. હવે લોકોમાં મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે મારે કોંગ્રેસ પક્ષમાં રહેવું મને અત્યારે હિતાવહ ન લાગ્યું, એટલે મેં કોંગ્રેસ પક્ષ છોડી અને હું આમ આદમી પાર્ટીમાં જોડાણો છું. અને આમ આદમી પાર્ટીએ મારી કિંમત કરી, મારા ટેકેદારોએ બધાએ રજૂઆત કરી, જે ધ્યાનમાં રાખી ઈસુદાનભાઈ ગઢવી અને ગોપાલ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્યશ્રીએ ડાયરેક્ટ સીધી ભલામણ કરી મને લીંબડી શહેરનો આમ આદમી પાર્ટીનો પ્રમુખ બનાવ્યો છે. તો હું આમ આદમી પાર્ટી ટીમનો પણ હું આભાર માનું છું. અને અમારી રણનીતિ હવે આવનારી નગરપાલિકાની જે રણનીતિ છે, આપ પૂછો છો સવાલ એ મુજબ આવનારી નગરપાલિકા છત્રીસ સભ્યોની જે થવાની છે, તો નગરપાલિકાની અંદર છત્રીસ ઉમેદવારો અમે અમારી રણનીતિ મુજબ છત્રીસે છત્રીસ તૈયાર કરી નાખ્યા છે. હવે ફક્ત ડમી ઉમેદવારો બાકી છે. એટલે લીંબડી શહેરની અંદર મોટા ભાગના લોકો, ભાજપના લોકો પણ મારા કોન્ટેક્ટમાં છે અને આમ જનતા પણ અત્યારે આમ આદમી પાર્ટીની ઓફિસે આવતા જતા રહે છે. બધા જ અમને જણાવે છે કે હવે આમ આદમી પાર્ટીની નગરપાલિકા બનાવવાની છે, બનાવવાની છે, બનાવવાની છે. એટલે અમે નગરપાલિકા આમ આદમી પાર્ટી બનાવવાના છીએ અને લડાયક મૂડથી છત્રીસે છત્રીસ હિંમત અને નિડરતાથી ભારતીય જનતા પાર્ટીની સામે હિંમતથી બધા લડવાના છે અને અમે પરિણામ લાવવાના છે.
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.